Vadodara શહેરના નવલખી મેદાન ખાતે કૃત્રિમ તળાવ તૈયાર કરવામાં આવ્યું હતું. શહેરમાં આપણે અલગ અલગ તહેવારોની ઉજવણી કરીએ છીએ, જેમાં મા દશામાના પર્વની વાત હોય, ગણેશોત્સવની ઉજવણી હોય, જેમાં ખૂબ જ આસ્થા સાથે જે ભગવાનનું આપણે સ્થાપના કરીએ, જે માતાજીની આપણે સ્થાપના કરીએ, તેનું વિસર્જન કૃત્રિમ તળાવ ખાતે કરવામાં આવતું હોય છે. પરંતુ અહીં વિસર્જિત કરવામાં આવેલી મૂર્તિઓની અવદશા જોવા મળી છે. તંત્રની કામગીરી સામે ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે આ તો લોકોની આસ્થા સાથે ખેલવાડ થઈ રહ્યો છે. દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળે છે. જે મૂર્તિઓનું વિસર્જન શહેરીજનો દ્વારા કૃત્રિમ તળાવ ખાતે કરવામાં આવે, એ મૂર્તિઓની થોડા સમય પછી અવદશા જોવા મળતી હોય છે. અત્યારે પણ આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો નવલખી મેદાન ખાતે બનાવવામાં આવેલા કૃત્રિમ તળાવના, કે જ્યાં ખૂબ જ આસ્થા સાથે જે ભગવાન અને માતાજીની આપણે પૂજા અર્ચના કર્યા બાદ વિસર્જન કર્યું હોય એવા દશામાં, ગણપતિ, અંબેમાં, દુર્ગા પૂજન બાદ તેમની પણ પ્રતિમા જેનું વિસર્જન અહીં કરવામાં આવ્યું હોય નવલખી મેદાનને બનાવવામાં આવેલા કૃત્રિમ તળાવમાં, પરંતુ ત્યારબાદ તેની યોગ્ય રીતે જાળવણી કરવામાં નથી આવતી. યોગ્ય રીતે આ જે પ્રતિમા છે જેનું વિસર્જન થઈ ગયાના થોડા દિવસો પછી તેનો યોગ્ય નિકાલ કરવામાં નથી આવતો અને જેના કારણે લોકોની આસ્થાને ઠેસ પહોંચી રહી છે. તેવામાં શિવસેના પ્રવક્તા દીપક પાલકરે તંત્ર સામે ગંભીર સવાલો ઊભા કર્યા છે અને આક્રોશ પણ વ્યક્ત કર્યો છે. આ મૂર્તિઓની અવદશાને પગલે તંત્ર પર સવાલો ઉઠી રહ્યા છે. ભક્તોની આસ્થા સાથે ખેલવાડ કરે છે આ તંત્ર. Vadodara શહેરની જનતા પાણી માટે વલખા મારી રહી છે એક તરફ, અને બીજી તરફ કૃત્રિમ તળાવમાં પાણી ભરવામાં આવી રહ્યું છે. ઠેર ઠેર ગંદકી તેમજ સફાઈનો અભાવ જોવા મળ્યો છે. શ્રદ્ધાળુઓની આસ્થા સાથે રમત રમવામાં આવી હોય તેવા દ્રશ્યો અહીં દેખાયા છે. શહેરમાં મૂર્તિ વિસર્જન કરવા બનાવવામાં આવેલા કૃત્રિમ કુંડમાં આજે પણ મૂર્તિઓ વિસર્જન નથી થઈ. અમારી માંગ છે કે વિસર્જન અન્ય જગ્યાએ કરવામાં આવે. સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ પણ આ મામલે રોષ ઠાલવ્યો છે.
જે રીતના ગણપતિ દાદા આવે છે, આ વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવે છે, દસ દિવસ પછી વિસર્જન કરવામાં આવે છે. બીજી બાજુ Vadodara મહાનગરપાલિકા પણ સુંદર કામગીરી કરી છે કે કૃત્રિમ તળાવો બનાવ્યા છે, આપણે દાદાનું વિસર્જન ત્યાં કરી શકીએ છીએ. પરંતુ વિસર્જન થયા બાદનો વિષય આવે છે કે વિસર્જન થયા બાદ Vadodara મહાનગરપાલિકાએ જે પણ મૂર્તિઓ છે કે જે બી કાટમાળ છે આ તળાવમાંથી કાઢવાનો હોય છે, સારી રીતે એને અન્ય જગ્યાએ ખસેડવાનું હોય છે. પરંતુ અત્યારે જોવા જઈએ તો જે કૃત્રિમ તળાવ છે આપણું અહીંયા, એ કૃત્રિમ તળાવની અંદર મૂર્તિઓ અત્યારે અસ્તવ્યસ્ત હાલતમાં છે, ગંદકીના ઢગલા થઈ ગયા છે, મચ્છરજન્ય રોગચાળો ફેલાય તેવી વ્યવસ્થા જે કરી છે. અને જેમનું પ્રથમ પૂજન થતું હોય એને વાજતે ગાજતે વિદાય કરતા હોય, વિદાય થયા પછી જવાબદારી Vadodara મહાનગરપાલિકાની આવે છે. એમને કોઈને કોન્ટ્રાક્ટ આપવો જોઈએ, કોન્ટ્રાક્ટ આપીને કામ કરાવવું જોઈએ. પરંતુ આપણે ઘણીવાર જોઈએ છે કે વર્ક ઓર્ડર આપતા નથી, જેના કારણે લોકો કામ પણ નથી કરી શકતા. એટલે ક્યાંક Vadodara મહાનગરપાલિકાના જે તે વિભાગની આ જવાબદારી છે અને જવાબદારી નિભાવવી જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક જવાબદારી નિભાવતા નથી. તેના કારણે Vadodara શહેરની જનતાના ગણપતિ દાદાના લીધે લોકોની લાગણી દુભાઈ રહી છે. તો કમિશનર સાહેબ, મેયર સાહેબને, ચેરમેન સાહેબને વિનંતી છે કે વહેલી તકે કૃત્રિમ તળાવ જે બી છે એમાં જે પણ મૂર્તિઓ પડી છે અસ્તવ્યસ્ત હાલતમાં અને વ્યવસ્થિત બહાર કાઢીને વિસર્જન કરે તેવી મારી માંગ છે.